આ મેસેજ રાણપુરની બ્રાન્ચ માટે છે. Madani Mall Ranpur શહેરમાં રહેતા લોકો માટે, જે લોકોએ ગયા મહિને અમારી એડવર્ટાઇઝ કરી છે, સ્ટેટસ સ્ટોરી મેકી છે એમના માટે. અને ગઈ ફેરીનું જીતેલી પ્રોડક્ટ, અઠવાડિયા પહેલા જે જીતેલી પ્રોડક્ટ છે આજ સુધીની, એ તમામ લોકોને રવિવારે, આજના દિવસે રવિવારે Madani Mall બ્રાન્ચ સવારે અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી અણિયાળી રોડ ઉપર જ્યાં કપડાનો સેલ ચાલુ હતો ત્યાં આવવાનું છે. તમે સ્ટેટસ મેકતા યા જીતેલી પ્રોડક્ટ તમારે લેવા માટે આ મેસેજ છે રાણપુર શહેર માટે છે. રાણપુરની અંદર જે લોકોએ અમારી એડવર્ટાઇઝ કરી હતી, યુટ્યુબ સ્ટેટસ મેક્યા છે, વોટ્સઅપ સ્ટેટસ મેક્યા છે, ગયા મહિનાથી આજ સુધીનું જે કામ કર્યું છે એ લોકોએ બધાએ અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી તમારી જીતેલી પ્રોડક્ટ લેવા માટે આવી જવાનું રહેશે. આ ટાઈમ મુજબ આવી જવાનું રહેશે. જો આ ટાઈમ મુજબ નહીં આવો તો પછી આવતા રવિવારના દિવસે આવવાનું રહેશે. રાણપુર શહેરની અંદર અઠવાડિયામાં એક ફેરી દર રવિવારે, રવિવારથી રવિવાર તમારી જીતેલી પ્રોડક્ટ લેવા આવવાનું રહેશે. બીજા કોઈ પણ દિવસે આવશો તો આપવામાં આવશે નહીં. અમારો આ સરસ મજાનો મેસેજ છે. તમારા સગાવાલા રિશ્તેદાર જે કોઈ અમારું સ્ટેટસ સ્ટોરી મેકે છે, બીજા લોકોને મોકલે છે, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે, બધા લોકો આજે અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી Madani Mall બ્રાન્ચે આવી જાઓ. એમાં અલગ અલગથી ઓફર પણ આપવામાં આવે છે. જે લોકોએ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ પણ કરી નાખો. Madani Mall બ્રાન્ચ ઘણા બધા સિટીમાં આવેલી છે. બધી બ્રાન્ચ ઉપર જીતેલી પ્રોડક્ટ આપવામાં આવે છે. બધાયનો ટાઈમ અલગ અલગ હોય છે. આ મેસેજ છે રાણપુર બ્રાન્ચનો છે, તો ખાસ નોંધ લેવી. આજે રવિવારના દિવસે લેવા ના આવે તો આવતા રવિવારે આવવાનું રહેશે. ટાઈમ સવારે અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી. એ પછી આવે તો પણ આપવામાં આવશે નહીં, પછી આવતા રવિવારે આપવામાં આવે છે. તો આજે બીજી પણ અલગ ઓફર થોડીક વારમાં આવવાની છે. ગઈકાલે જે ઘણા બધા સવાલ આવ્યા છે એમાં પણ સવાલનો જવાબ આપી કોમેન્ટ કરી શકો છો. જે મેસેજ આવ્યો છે એમાં મેસેજ કરવાનો છે, કોમેન્ટ કરવાની છે. જે એડવર્ટાઇઝ સવાલ જવાબની છે એમાં કોમેન્ટ કરવાની છે. તમારા સગાવાલા રિશ્તેદારને પણ મેસેજ કરી દો કે રાણપુર શહેર આજુબાજુમાં રહેતા હોય તો પોતાની જીતેલી પ્રોડક્ટ લેવા માટેનો ટાઈમ છે સવારે અગિયાર વાગ્યાથી એક વાગ્યા સુધી. એ ટાઈમ મુજબ નહીં આવો તો આવતા રવિવારે આપવામાં આવશે. પછી અમારે વધારે કામ હોવાથી બધાય કોલ રિસીવ કરવામાં આવતા નથી. તમારે જે પણ કામ હોય વોટ્સઅપમાં આપેલા નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે. કેમ કે ઘણા બધા લોકો કોલ કરે છે, કોલ રિસીવ નથી થતા. તમારે જે ભાષામાં મેસેજ યા વોઇસ મેસેજ કરી શકો છો. આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું રહેશે.